Preview.
Tharad તાલુકાના ખોડા બોર્ડર પર કરોડોનો વિદેશી દારૂ નાશ. ત્રણ મહિને હાથ ધરાતી કાર્યવાહીથી દારૂ માફિયાઓમાં દહેશત. થરાદ તાલુકાના ખોડા બોર્ડર વિસ્તારમાં દર ત્રણ મહિને જપ્ત કરાયેલ ગેરકાયદે વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવે છે. રાજ્યમાં દારૂબંધી કાયદાનો કડક અમલ થાય તે માટે તંત્ર દ્વારા નિયમિત રીતે આ કામગીરી હાથ ધરવામાં આવે છે. આ તાજેતરની કાર્યવાહી હેઠળ કાયદેસરની તમામ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ એક કરોડ ત્રેપન લાખ છવ્વીસ હજાર રૂપિયાના વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. આ દરમિયાન જપ્ત દારૂની બોટલોને સ્થળ પર લાવવામાં આવી અને બુલડોઝર વડે જમીન દોસ્ત કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન થરાદ ડીવાયએસપી, થરાદ એસડીએમ, નશાબંધી અધિકારી સહિત Tharad police station, Vav police station અને માવસરી પોલીસ સ્ટેશનના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. અધિકારીઓએ સીધી નજરે મુદ્દામાલનો નાશ થાય તે જોવાની ખાતરી કરી હતી, જેથી કોઈપણ પ્રકારની ગેરવહીવટ ન થાય. રાજ્ય સરકાર દ્વારા દારૂબંધી કાયદાને અમલમાં મૂકવા માટે સતત કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. પોલીસ અધિકારીઓએ સ્પષ્ટ કર્યું કે દારૂના ગેરકાયદે વેપારીઓને કોઈપણ રીતે છૂટ આપવામાં નહીં આવે. દર ત્રણ મહિને આ કાર્યવાહી હાથ ધરવામાં આવે છે, જેથી કાયદેસર રીતે કોર્ટમાં પેન્ડિંગ કેસોના મુદ્દામાલનો નાશ કરવામાં આવે. આ કાર્યવાહીથી વિસ્તારમાં ગેરકાયદે દારૂના વેપારીઓમાં ભારે દહેશત ફેલાઈ છે. લોકોમાં પણ સંતોષનો માહોલ જોવા મળ્યો છે. કાયદાસર રીતે જપ્ત કરાયેલ દારૂનો નાશ કરી તંત્ર દારૂબંધી કાયદાનું પાલન સુનિશ્ચિત કરી રહ્યું છે. Bureau report, Ranabhai Paregi, Banaskantha.
અ, આજરોજ થરાદ ડિવિઝનના Tharad police station, Vav police station અને માવસરી પોલીસ સ્ટેશનનો અમારા ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબનો હુકમ છે તે પ્રમાણે દર ત્રણ મહિને ઇંગ્લિશ દારૂ, જેને આઈએમએફએલ કહેવાય, એ દારૂ નાશ કરવા માટેની કાર્યવાહી અત્યારે અહીંયા હાથ ધરવામાં આવેલ છે. આ એસડીએમ સાહેબની હાજરીમાં તેમજ નશાબંધી અધિકારી મારી બાજુમાં ઊભા છે એમની હાજરીમાં આ અને બે સરકારી પંચની હાજરીમાં આ મુદ્દામાલનો નાશ કરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે. કુલ અ, અમારો એકસો ને એક ગુનાનો મુદ્દામાલ છે, જે એકસો એક ગુનાનો મુદ્દામાલ એક કરોડ ત્રેપન લાખ છવ્વીસ હજાર જેટલો મુદ્દામાલ છે. અમે આજરોજ અ, લગભગ કાર્યવાહી નાશ થવાની પૂર્ણના આરે છે અને અ, નાશ થઈ ગયા છે. આ આ અને સતત આવી રીતે દર ત્રણ મહિને અમારે જે કાર્યક્રમ અ, મતલબ આ નાશ કરવા માટેનો જે કાર્યક્રમ કરવાનો હોય છે કર- અમે કરતા રહીશું. આજે ટોટલ એકસો ને એક ગુનાનો એક કરોડ ત્રેપન લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલનો અમે નાશ કર્યો છે.